નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બોટાદના સાધુ અને કંડક્ટર સાથે બનેલી ઘટના પર. બોટાદથી નીકળેલી પંડિતજીની સફર અને એક અજાણી છાયા. બોટાદના એક શાંત ગામમાં પંડિત નારાયણ શાસ્ત્રી વર્ષોથી રહેતા હતા. સરળ સ્વભાવ, નિરાળું હાસ્ય અને ગજબનું આધ્યાત્મિક જ્ઞાન, આ બધાને કારણે તેઓ આસપાસના વિસ્તારોમાં બહુ માન્યતા ધરાવતા હતા. ગામમાં કોઈનો જન્મ થાય, કોઈનું લગ્ન પ્રસંગ હોય કે કોઈનું દુઃખદ કાર્ય, શાસ્ત્રીજી વગર કોઈ પણ વિધિ પૂરી માની જાતી નહોતી. એક દિવસ અચાનક બાજુના ગામ કુંદરણાના મંદિરના પૂજારીનું અવસાન થઈ જાય છે. ગામવાસીઓએ સર્વસંમતિથી નક્કી કર્યું કે આ જગ્યાએ તો ફક્ત નારાયણ શાસ્ત્રી જ બેસે, એમના હાથેથી જ શિવજીની સેવા થવી જોઈએ. શાસ્ત્રીજી પહેલા તો હસમસાઈ ગયા. પોતાની વયવૃદ્ધ પત્ની, નાનું ઘર, થોડા શિષ્યોને રોજનો પાઠ. પણ અંતે તેઓએ વિચાર્યું, જો ભગવાનને બોલાવ્યું છે તો એની ઈચ્છામાં આજ મારો માર્ગ. સવારની તાજી હવા, ધોળા બંગલાના અવાજ અને ગામના ચોકમાં ઊભેલી જૂની બસ, એ બધું જ એક અલગ જ ઉર્જા ફેલાવી રહ્યું હતું. શાસ્ત્રીજી પોતાના નાનકડા થેલામાં ફક્ત ત્રણ વસ્તુઓ લઈ આવ્યા હતા: જૂની ભાગવત, જાપમાળા અને તેમની પત્નીએ પ્રેમથી બાંધેલો ચોખાનો પકવાન. બસમાં ચડતા જ તેમણે આકાશને જોઈ હળવેથી કહ્યું કે પ્રભુ, આજનો દિવસ શાંતિમય કરજો. બસ ખસાખસ ભરાયેલી હતી. તેમને એક બારીવાળી સીટ મળી ગઈ. તેઓ શાંતિથી બેસી ગયા. કંડક્ટર આવ્યો, ટિકિટ આપી ગયો. શાસ્ત્રીજી પૈસા ગણે છે અને અચાનક તેમને ખબર પડે છે કે અરે, આ તો 10 રૂપિયા વધારે આપી દીધા. તેઓ મનમાં વિચારે છે, હાલ તો માણસ ભીડમાં છે, થોડું વીતે એટલે બોલાવીને પાછા આપી દઉં. બસ ધીરે ધીરે ગામ છોડીને કાચા રસ્તા તરફ વધી રહી હતી. શાસ્ત્રીજી બારીની બહાર જોતા હતા. હવામાં અજાણી ઠંડક હતી. ડિસેમ્બર મહિનાની સવાર તો હતી, પણ આજે ઠંડી થોડું જુદી લાગતી હતી, જાણે હવા કોઈ અદૃશ્ય ભાર વેગથી ધકેલતી હોય એમ. રસ્તા પરની બાવળની ઝાડીઓ ઓચિંતા એક સાથે હલવા લાગે છે. શાસ્ત્રીજીના મનમાં અજાણો ખટક રહ્યો. એમણે જપમાળામાં હાથમાં લીધી, પણ મન જ્યાં હોવું જોઈએ ત્યાં નહોતું. એવું લાગતું હતું કે જાણે કોઈ અનામી છાયા તેમની પાછળથી બસમાં ચડી હોય અને હવા શાંત રીતે ધીમે ધીમે તેમની તરફ આવી રહી હતી. શાસ્ત્રીજીનો શ્વાસ અચાનક ઝડપથી ચાલવા લાગે છે. પૈસાના વધારાના 10 રૂપિયાનું તેમને ફરી ધ્યાન આવે છે. હું પછી આપી દઈશ એમ તો કહ્યું હતું, પણ એમના હૃદયમાં એક અજીબ સંઘર્ષ ચાલે છે. હવે એ જ આપી દઉં કે થોડું વીતે, કે કદાચ કોઈ કારણ હશે, કેમ મન એટલું બેચેન થાય છે? એમને સમજાતું ન હતું. પણ બસ હવામાં કંઈક અશુભ તરંગ ફેલાતા હોય એવું લાગતું હતું. બસ એક મોટા નાળા પાસે આવે છે, જ્યાં નાળાની બાજુમાં એક તૂટી પડેલી હવેલી હતી.
મનુષ્ય વિહોણી, ગળ ગૂંથાયેલી અને જૂની લોકકથાઓમાં જેની ચર્ચા થતી હોય એવી ભયંકર. અને જેમ જ બસ એ જ હવેલી પાસેથી પસાર થવા લાગી, શાસ્ત્રીજીના થેલામાંથી ખૂબ હળવો અવાજ થાય, ઠણ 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 ઠણ, જાણે કોઈએ અંદરથી પુસ્તકોને ટકોર મારી હોય. શાસ્ત્રીજી કંપી ઉઠે છે. જપમાળા, ભાગવત, એમાંથી અવાજ કેવી રીતે? બાજુમાં બેઠેલો એક છોકરો તેમને કહે છે, બાપુજી, આ અવાજ તો હવેલીમાંથી આવ્યો હશે. એટલા વર્ષોથી લોકો એ હવેલી પાસે અટકતા પણ નથી. શાસ્ત્રીજીની પીઠમાં શહેરી સોળાય. ઘટનાઓ અચાનક તેજ થવા લાગે છે. બસ થોડું આગળ વધે છે અને કંડક્ટર ફરીથી પાછળ તરફ ચાલવાનું શરૂ કરે છે. શાસ્ત્રીજી તરત રૂપિયા કાઢે છે અને તેની તરફ હાથ લંબાવે છે, ભાઈ, તમારા 10 રૂપિયા. પણ કંડક્ટર તેમની તરફ જોઈને સ્મિત સાથે કહે છે, કયા રૂપિયા બાપુ? આજે જે આપ્યા તે 10 રૂપિયા વધારાના. કંડક્ટર થોડો તીક્ષ્ણ આંખે જુએ છે, મહારાજ, મેં તો આજ સુધી ક્યારેય કોઈને વધારાના રૂપિયા આપ્યા જ નથી. હું તો એક પણ પૈસો ખોટો દેતો નથી. શાસ્ત્રી હસમસી જાય, પણ આ તો મારી હથેળીમાં જ હતા. કંડક્ટર હસવા લાગે છે, તમે તો રમૂજી લાગો છો બાપુ, મારે ક્યાંથી વધારે પૈસા નથી ગયા. એવું કહી તે આગળ ચાલી જાય છે. શાસ્ત્રીજી હાથમાં રાખેલા 10 રૂપિયા તરફ જુએ છે અને એ ક્ષણે તેમની આજુબાજુનો સમય જાણે થંભી જાય. હથેળીના નોટના રંગ ધીમેથી બદલાઈ જાય છે. દરિયા હરિયા નોટ રાખોડી બની જાય છે, જાણે કોઈ જૂનો સડેલો કપડાનો ટુકડો. તેઓના હાથ કંપવા લાગે. આ શું છે? આ પૈસા તો માનવના નથી. બારી તરફથી અચાનક કોઈ ઠંડો શ્વાસ આવે છે, ખરેખર ઠંડો, જાણે કોઈ મૃતદેહ પાસે બેસ્યા હોય એવો. શાસ્ત્રીજી ધીમેથી માથું ફેરવે છે અને ત્યાં બારીની બહાર એક કાળી છાયા, એના ખાલી આંખો અને લોહી જેવો લાલ તેજ ધરાવતી રેખા ધ્યાનથી જોતા લાગે, જાણે કોઈ મૃત માણસ બસની બાજુ બાજુ દોડતો હોય અને બારીઓમાંથી અંદર જોઈ રહ્યો હોય. શાસ્ત્રીજીનો શ્વાસ અટવાઈ જાય. તેમને પોતાના હૃદયનો ધબકારો દૂર સુધી સંભળાય. પણ બસમાં કોઈને કંઈ દેખાતું નથી. લોકો તો પોતાની વાતોમાં મસ્ત હતા. શાસ્ત્રીજીની આંખો સામે અચાનક અંધારું છવાઈ જાય છે. તેમને એક ક્ષણ માટે લાગે છે કે તેઓ બેહોશ થશે, પણ એ ક્ષણમાં તેમના કાને કોઈ અજાણ્યો અવાજ સંભળાય, પંડિત, તું સાચી જગ્યાએ નહીં જઈ રહ્યો. કુંદરાણા મંદિર નહીં, ત્યાં તો તારી રાહ જોઈ બીજું જ કોઈ જોઈ રહ્યું છે. શાસ્ત્રીનું શરીર બરફ થઈ જાય છે. કોણ? તેઓ હળવે બોલે, પણ બસમાં કોઈ સાંભળે જ નહીં. અવાજ ફરી સંભળાય, પૈસા. એ જ તો ફક્ત સંકેત હતો. મૂળ ભય તો આગળ છે. બસ ધીમે ધીમે આગળ વધી રહી હતી. શાસ્ત્રીજી હજી પણ એ અજાણી ભયંકર છાયા વિશે વિચારી રહ્યા હતા. હથેળીમાં પડેલી તે રાખોડી બનતી નોટ હવે ગરમી છોડવા લાગી હતી, જાણે કોઈ જીવંત વસ્તુ ધીમે ધીમે સુકાઈ રહી હોય એમ.
શાસ્ત્રીજી નોટ બારીમાંથી બહાર ફેંકી દે છે, પણ નોટ હવામાં ઉડી ન જાય. એ બદલે બારીઓના કાચને ચોંટાઈ જાય છે. હવા નથી, બસ દોડે છે, એ છતાં નોટ સ્થિર કાચ પર ચોંટેલી. એવું દ્રશ્ય જોઈને શરીરમાંથી લોહી જામતું જાય, એવી ઠંડક ઉતરે. બસ એક તીવ્ર ઝાટકામાં અટકી જાય છે. મોટો બ્રેક, લોકોનો કકળાટ. કંડક્ટર શીશે શીશ, બધા લોકો બેસી જાઓ. ડ્રાઈવરને કંઈ દેખાતું નથી. બસ સામે ધુમ્મસની દિવાલ ઊભી હતી. સૂર્યપ્રકાશ છતાં 10 ફૂટ આગળ ન દેખાય એવું. ડ્રાઈવર કાચ તરફ ઝૂકી જોઈ રહ્યો હતો. આ રસ્તા પર અચાનક આટલું ધુમ્મસ? અહીં તો હંમેશા ખુલ્લું હોય. પાછળથી એક વૃદ્ધ મહિલા બોલે, આ જંગલને લોકો પરતનું જંગલ કહે છે. અહીં સાંજે સવારમાં કંઈક તો ચાલે છે. બસનું વાતાવરણ ગમગીન થઈ જાય છે. જંગલની બાજુમાં એક જૂની પથ્થરની કાસડી ઊભી હતી, જે પર કાળાશથી ભરેલી લખાણ દેખતી હતી. કોઈ વાંચી ન શકે એવું જૂનું, સાફ લખાયેલું લાગતું હતું. શાસ્ત્રીજીનું મન અજાણ્યા ડરને ઓળખવા લાગે છે, તો અચાનક બસની બારીઓ પર ધીરે ધીરે નખથી લખાયા જેવા ત્રણ શબ્દ દેખાય છે, તું પાછો જા. લોકોને કંઈ ન દેખાય, પણ શાસ્ત્રીજીને એ સ્પષ્ટ દેખાય છે. તેમનું હૃદય ધબકવા લાગે છે. પ્રભુ, આજનો દિવસ કઈ દિશામાં જઈ રહ્યો છે? ધુમ્મસમાં એક અજીબ આકાર દેખાવા લાગે છે. કાળું, લાંબુ, કોઈ માનવથી ઊંચું. મોં નથી, આંખો નથી, પણ હાજરી એટલી ભરસ્વરૂપ કે શ્વાસ હલાવવો મુશ્કેલ થઈ જાય. શાસ્ત્રીજીની આંખો એની તરફ ખેંચાઈ જાય છે અને એ છાયા જાણે શાસ્ત્રીજીને જ નિહાળી રહી હોય. મધ્યમાંથી ધીમો અવાજ, તારી પરીક્ષા હજુ શરૂ થઈ છે. શાસ્ત્રીજી ગભરાઈ જાય છે. ડ્રાઈવર આગળ ચાલવા પ્રયાસ કરે છે, પણ બસનું સ્ટેરિંગ કશુંક પકડી રાખે એમ લાગતું હતું. સ્ટેરિંગ જમણી તરફ વળવા જાય તો ડાબું જાય, જમણી તરફ ડાબું, ડાબું જમણું. ડ્રાઈવર ગભરાઈને બોલે, મારા હાથમાં નથી આવતું, કોઈ શક્તિ રોકે છે. લોકોમાં સીસા, રાડારાડ, ભય ફેલાઈ જાય છે. કંડક્ટર પાછા દોડીને આવે છે, બાપુજી, તમે જ કરો કંઈક, તમે પંડિત છો, ભગવાનનો માર્ગ બતાવો. શાસ્ત્રી ધીમેથી આંખો બંધ કરે છે, મનને એકાગ્ર કરે છે અને શિવજીનું મંત્ર જપવા લાગે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જેમ જ મંત્ર કંપનમાં આવે છે, બસ ધીમે ધીમે શાંત થવા લાગે છે. સ્ટેરિંગ ફરી નિયંત્રણમાં આવે છે. લોકો થોડો શ્વાસ લે છે, પણ શાસ્ત્રીજીને ખબર હતી, આ કોઈ સામાન્ય શક્તિ નથી, આ તો કોઈ આત્માનો સંદેશ છે. ધુમ્મસ થોડું હટે છે અને થોડું દૂર એક વૃક્ષ નીચે કોઈ બેઠું દેખાય છે. સફેદ વસ્ત્રો, લટકતા લાંબા વાળ અને બાજુમાં એક લાલ રંગનો કલશ, જાણે કોઈ પૂજારી બેઠો હોય અથવા કોઈ મૃત્યુ પામેલો માણસ ભાગોળે બેઠો હોય. શાસ્ત્રીજી બારીમાંથી નજર કરે છે અને એ આકાર ધીમે ધીમે દેખાય છે, સ્પષ્ટ, જીવંત, પણ ધરતીને સ્પર્શ્યા વગર. તુરંત પછી ધીમો તૂટતો અવાજ, તારા પહેલા જે પૂજારી હતા એમની યાદને છે ને? શાસ્ત્રીજીનું રક્ત બરફ થઈ જાય છે. કુંદરણાના પૂજારી, જેનું અવસાન, પડછાયાનો અવાજ, એમનું મૃત્યુ સ્વાભાવિક નહોતું. એ મંદિર શાપિત છે અને તું એ શાપનો આગળનું બલિ છે. શાસ્ત્રીજીનું શરીર કંપી ઉઠે છે. બસનું એન્જિન જડ થઈ જાય છે. લાઇટો બંધ, ક્લચ, ગિયર કંઈ કામ ન કરે. જંગલમાં એવી શાંતિ કે પાંદડું પણ ન હલે. લોકો પાણીની જેમ સ્થિર. કંડક્ટર ચીસે, બધા લોકો બસમાંથી ઉતરશો નહીં, જંગલ ખતરનાક છે. અને પછી તે શાસ્ત્રીજી તરફ વળે છે, બાપુજી, તમારા પૈસાના 10 રૂપિયાથી જ શરૂઆત થઈ હતી ને? કંઈક તો સંદેશો હશે ને? શાસ્ત્રીજી શાંતિથી જવાબ આપે છે, એ 10 રૂપિયા માનવના નહોતા. એ સંકેત હતો કે હું જે માર્ગે જાઉં છું ત્યાં પાછા આવવાની રાહ નથી. બસમાં બધાની રીઢ હલકાઈ જાય છે. બસની આગળ ધુમ્મસ બે ભાગમાં ચીરીને ખુલે છે અને ત્યાં એક પૂરો માનવ આકાર દેખાય છે. સફેદ કપડાં, ગળા સુધી આવતા વાળ, લાલ તિલક, હાથે ડમરું અને પણ ચહેરો તો હતો જ નહીં, જાણે કોઈએ ચહેરો મસળી નાખ્યો હોય. પણ એને જોઈને શાસ્ત્રીનું હૃદય છેદાય, કારણ કે એ અવાજ તેમની જ તરફ આવે છે. હું છું ને તે મંદિરનો પૂર્વ પૂજારી, જેને લોકો કહે છે અચાનક હાર્ટ એટેક આવ્યો. અવાજ કંપી ઉઠે છે. પણ એ હાર્ટ એટેક નહોતો પંડિત, મને મારી નાખવામાં આવ્યો હતો. બસમાં શોક, ભય, શ્વાસ અટકાયતી શાંતિ, પણ વાર્તા અંત શરૂ થયો હતો. પૂર્વ પૂજારીની હત્યા અને પંડિતજીનું ભૂતકાળથી જોખમભર્યું જોડાણ. બસની આગળ ઊભેલો ચહેરામીણો પૂજારી શાસ્ત્રીજીની આંખોમાં સીધી નજર નાખતો હતો. નજર ચહેરો તો હતો જ નહીં, પણ શાસ્ત્રીજીને લાગતું હતું કે તેની ખાલી ખાડા જેવી આંખો સીધો જ આત્મામાં ઝાંખી રહી હોય. જંગલની શાંતિ એટલી ભયંકર હતી કે દરેક શ્વાસ અગ્નિ સમો લાગતો હતો. શાસ્ત્રીજી હિંમત કરીને પૂછે છે, તમે કોણ? તમે મને શું કહેવા આવ્યા છો? આત્માએ ધીમેથી ડમરું હલાવ્યું. સમય જાણે થંભી ગયું કે હું કુંદરણા મંદિરનો પૂર્વ પૂજારી રુદ્રપ્રસાદ. મારું મૃત્યુ કુદરતી નહોતું. બસમાં બેઠેલા બધા સ્તબ્ધ. ડરથી કોઈના હોઠ સુકાઈ ગયા, કોઈના હાથ ઠંડા પડી ગયા. શાસ્ત્રી શ્વાસ રોકીને પૂછે છે, તો તમે કેમ મારી પાસે આવ્યા? આત્માનો અવાજ વધુ ભારભર્યો થઈ જાય, કારણ કે તું જ એ માણસનો પુત્ર છે જેને મારી હત્યા થઈ જોઈ હતી. શાસ્ત્રીજીનો રંગ જતો રહે. બસમાં સન્નાટો ફાટી પડે. શાસ્ત્રીજીની આંખોમાં બળપણનું દ્રશ્ય સ્પષ્ટ થવા લાગે છે. એક જૂનું મંદિર, પિતા માતા ભક્તિ કરવા જતા અને એક સાંજે પિતા મૌન થઈને ઘરે આવ્યા હતા. તેમના કપડાં, ઘર પર ધૂળ, આંખોમાં ભય, ઘણો ભય. શાસ્ત્રીજીએ પિતાને પૂછ્યું હતું, શું થયું? અને પિતાએ ફક્ત એક વાક્ય કહ્યું હતું, કેટલીક વસ્તુઓ ભૂલવા સારું. તે સમયે શાસ્ત્રીજી નાના નાના ઝંપઝપતા નહોતા, પણ આજે એ વાક્ય બીજા અર્થમાં પાછું જીવતું થઈ ગયું. શાસ્ત્રીજી કંપતા અવાજે પૂછે છે કે મારા પિતા, તેમણે શું જોયું હતું? આત્માનો અવાજ ગુંજી ઉઠે, એ જ માણસની આંખો મારી હત્યા જોઈ હતી, પણ એ જ વિશે જીવનભર મૌન રહ્યો. શાસ્ત્રીજીની છાતીમાં ક્ષણભર કંઈક તૂટે છે. આત્મા આગળ કહે છે કે કુંદરણા મંદિર સદીઓથી પવિત્ર હતું, પણ એક દિવસ ગામના જ મોટા માણસોએ મંદિરનો ખજાનો ચોરી લીધો. શાસ્ત્રીજી, કયો ખજાનો? શિવલિંગ હેઠળ રાખેલો નાગમણી કલશ. એ માત્ર અમૂલ્ય જ નહોતો, એ મંદિરની પ્રાણ શક્તિ હતો. આત્માનો અવાજ વધુ કર્કશ થાય છે. એમણે મને જ એક ગુપ્ત કોતરમાં લઈ જઈને કલશ કઢાડ્યો અને મેં ના પાડી તો એ જ રાત્રે મને મંદિરના ગર્ભગૃહમાં જ ગળું દબાવી મારી નાખ્યું. બસમાં બેઠેલા લોકોનો શ્વાસ અટકી જાય છે. જંગલમાં પાંદડા હલતા નથી. સમય સ્તબ્ધ થઈ જાય છે. આત્મા આગળ કહે છે, મને દફનાવ્યો નહીં, મારા શરીરને ગર્ભગૃહમાં નીચે ફેંકી દીધું અને દુનિયામાં કહ્યું કે પૂજારીને હાર્ટ એટેક આવી ગયો. આવું સાંભળીને શાસ્ત્રીજીની આંખોમાં આંસુ આવી જાય છે. હે શિવશંકર, કેટલો મોટો પાપ! આત્મા શાસ્ત્રીજી તરફ હાથ લંબાવે છે, અને હવે તું એ જ મંદિરનો આટલા તરીકે પૂજારી તરીકે મુકાયો છે. આત્માનો અવાજ ખૂબ ધીમો પણ છરી જેવો તીખો, કારણ કે તારા પિતાએ જોઈ લીધું હતું, એટલે તેમની જાતિનો જ પહેલો પુરુષ મારી શાપનો લક્ષ્ય બનશે. શાસ્ત્રીજી ઊભા થવાના પ્રયાસ કરે છે, પણ પગ થથરી જાય છે. હું, મને શા માટે? આત્મા ધીમે ધીમે બસની નજીક સરકે છે. લોકો ડરથી પાછળ ખસી જાય છે. કારણ કે તું સાચો પૂજારી છે અને એક સાચો પૂજારી જ એ કલશને પાછો સ્થાપિત કરી શકે. શાસ્ત્રીજી, પણ હું તો સામાન્ય પંડિત. આત્માના, તું સામાન્ય નથી. તારા જન્મ સમયે જ તારી કુંડળીમાં લખાયું હતું કે એક દિવસ તું એક સાપ તોડશે. અને શાસ્ત્રીજીની આંખોમાં પાણી આવી જાય છે. જંગલમાં ઝાડ એકાએક કરાર કરાર અવાજો કરે છે. બસ દીઠેલું છે. જણાવાઈ રહ્યું હતું કે કોઈ અદૃશ્ય શક્તિ આ દ્રશ્યને ઘેરી રહી છે. ડ્રાઈવર કંપતા અવાજે કહે છે, બાપુજી, હવે શું થશે? આપણે બહાર જઈ શકીએ? આત્મા તીખા અવાજે કહે છે, બહાર જશો તો કોઈ જીવતો નહીં રહે. સાપનું ક્ષેત્ર. આ કંડક્ટર ડરથી થથરી જાય. તો આપણે શું કરીએ? આત્માનો અવાજ ધીમો પણ બરફીલો બન્યો. મંદિરમાં ગર્ભગૃહમાં જવું પડશે. એ કલશ પાછો સ્થાપિત કરવો પડશે. એ પહેલાં બસનો એક માણસ બલી બનશે. બસમાં અફરાતફરી મચી જાય. શાસ્ત્રીજી રડવા લાગે છે. બાળકો માતાના આંચળમાં છુપાઈ જાય છે. શાસ્ત્રીજી ગભરાઈને કહે છે, ના, એ શક્ય નથી. કોઈ નિર્દોષનો બલિ કેમ? આત્મા કર્કશ હાસ્ય કરે, સાપ છે. સાપને રક્ત જોઈએ. એક જીવ જાય એટલે તારી યાત્રા આગળ વધી શકે. શાસ્ત્રીજીનો અવાજ ફાટી પડે, નહીં, હું એ જ થવા નહીં દઉં. જો બલિ આપવો પડે તો હું આપું. આત્મા થોડું થંભે, ક્ષણભર માટે મૌન થઈ ગયું. પછી ધીમેથી બોલે, સાચા પૂજારીનું હૃદય હંમેશા પોતાને નહીં, પરોને બચાવવા ઝૂકે છે. એ જ કારણ છે કે તું પસંદ થયો છે. શાસ્ત્રીજી ચોંકી જાય, પસંદ? મને પસંદ શા માટે? આત્માના કારણ કે જે મને મારી નાખ્યા હતા, એ જ લોકો આજે પણ જીવતા છે અને તું જ એમનો અંત લાવી શકે છે. બસમાં બધા લોકો એકબીજાને જોતા રહે છે. આત્માનો અવાજ ઊંડો, ગૂઢ અને ચિંતાજનક, આગળનું પગલું તારે સત્યને ખોલવું પડશે. કુંદરણા મંદિરનું ગર્ભગૃહ આગામી રાત્રે ખુલે છે અને તારે આજે જ ત્યાં પહોંચવું પડશે. શાસ્ત્રીજી, પણ બસ, રસ્તો, આ ધુમ્મસ, અવાજ, આગળનો માર્ગ હું ખુદ ખોલીશ. આકાશ ગરજે છે. જંગલની છાયાઓમાં દોઢવણી થઈ જાય છે અને બસની સામે ધુમ્મસ અચાનક બે ભાગમાં ફાટી પડે છે, જાણે કોઈએ રસ્તો કોતરીને આપી દીધો હોય. આત્માનો અંતિમ સંદેશ, યાદ રાખજે, મારું મૃત્યુ શરૂઆત હતી, અંત તો હજી તારે લખવાનો છે. અને તે ક્ષણે આત્મા ધીમે ધીમે હવામાં વિલીન થવા લાગે છે. બસમાં લોકો શાસ્ત્રીજીને જોતા રહે છે. લોકોના મનમાં એક જ પ્રશ્ન, શું હવે શાસ્ત્રીજી એ શાપિત મંદિર તરફ જશે? શાપિત ગર્ભગૃહમાં અંતિમ યુદ્ધ અને સત્યનું પુનર્જન્મ. ધુમ્મસ એ બે ભાગમાં વહેંચાઈ જાય છે. બસની સામે એક પાતળી પણ સ્પષ્ટ રસ્તાની લીટી દેખાય છે, જાણે કોઈ શક્તિએ ખાસ શાસ્ત્રીજી માટે માર્ગ બનાવી દીધો હોય. બસ ધીમે ધીમે આગળ વધવા લાગે છે. બધા મુસાફરો મૌન, કોઈ રડતું નથી, કોઈ પ્રાર્થના કરતા, કોઈ શાસ્ત્રીજીને એક એવી નજરે જોતું જાણે હમણાં જ કોઈ અગ્નિમાંથી ઉભરેલો ઋષિ હોય. શાસ્ત્રીજીની આંખો આગલા અજવાળામાં કંઈક શોધતી રહે છે. હૃદય ધબકે છે, પણ મનમાં એક અડગ ધર્મ કે મારી સાથે જે થવાનું છે સાથે, પણ કોઈ નિર્દોષનો બલિ નહીં. સાંજ ઢળી રહી હતી. બસ એક ટેકરા પાસે રોકાઈ જાય છે. ડ્રાઈવર થરથરતા અવાજે કહે છે, બાપુજી, આથી આગળ બસ નહીં લઈ જઈ શકું, રસ્તો નથી. શાસ્ત્રી બારીમાંથી જુએ છે. એક પ્રાચીન કાળો ભારે પથ્થરોથી બનેલું મંદિર, ગુંબજ પર તૂટેલા કાગડા બેઠા, દેવળની અંદર અતિશય અંધારું. જેમ જ શાસ્ત્રીજી બસમાંથી નીચે ઉતરે, મંદિરના દરવાજા આપોઆપ શીખના લાંબા અવાજ સાથે ખુલે છે. કંડક્ટર ડરી જાય છે અને કહે છે, બાપુજી, તમને એકલા ન જવા દઈએ. શાસ્ત્રીજી માથું હલાવે, આ રસ્તો એકલો ચલાવવાનો છે. એ પગલાં આગળ મૂકે છે, પણ દરેક પગલું જાણે ધરતીના હૃદય પર પડતું હોય. મંદિરની અંદર ચારેય તરફ કાળાશ, દિવાલો પર જૂની લિપિઓ, કેટલીક એ લિપિઓ રક્ત લાલ દેખાતી હતી. શાસ્ત્રીજી શિવલિંગના આગળ આવે છે અને અચાનક શિવલિંગની નીચેની પાટી આપોઆપ ખસી જાય છે. એક કાળો ઊંડો ખાડો ખુલ્લે પડે છે, જાણે ધરતીનું પેટ. શાસ્ત્રીજી મૌન પ્રાર્થના કરે છે કે હે શંકર, મારી સાથે રહેવું. અને તેનું શરીર એ કાળા ખાડામાં ઉતારી જાય છે. નીચે ભીની ધરતી, દિવાલોમાં શિરાઓમાંથી લીલો અજવાળો અને દૂર લાલ રંગનો કલશ મૂકેલો, એમનો નાગમણી કલશ. પણ એ કલશની બાજુમાં ખરબાયેલી હાડકાઓની ઢગલી. શાસ્ત્રીજીના શ્વાસ અટકી જાય. અચાનક અંધકારમાંથી પુરુષના અવાજો, ત્રણ છાયાઓ આગળ આવે છે. સફેદ વસ્ત્રો, લાલ પટ્ટા અને આંખોમાં અહંકાર. એક કહે છે, પંડિત આવી ગયો, જેને આપણે વર્ષોથી શોધતા હતા. બીજો, મંદિરનો કલશ પાછો સ્થાપિત થવો નહીં જોઈએ. એ તો અમારી કર્ણપતા, અમારી મિલકતો, અમારી ગાદી, બધું નષ્ટ કરી દેશે. ત્રીજો ધીમે હસે, અને તેના પિતા? એણે અમને જોયા હતા, પણ એ ગરીબ શું કરે? મૌન રહ્યો. હવે એની સજા તેનો દીકરો ભોગવશે. શાસ્ત્રીજીના હૃદયમાં ક્રોધ અગ્નિની જેમ ફાટી નીકળે છે. તમે લોકો પૂજારીની હત્યા કરી? ત્રીજા માણસે ગર્વથી કહ્યું કે હા, એ રુદ્રપ્રસાદ ઘણો નિષ્ઠાવાન બનતો હતો. એ કહ્યું ખજાનો હલાવી શકતો નથી, તો અમે પણ કહ્યું કે શ્વાસ હલાવવાનું બંધ. શાસ્ત્રીજી દાંતો ભીંસે છે. અચાનક પાતાળમાં વીજળી કડકે છે. ધૂળના વંટોળ વચ્ચે પૂર્વ પૂજારીની આત્મા પ્રગટે છે, પણ આ વખતે એ ગુસ્સામાં છે. એનું આખું શરીર અગ્નિ જેવું તેજ છોડે છે. આજે ન્યાય થશે. આ મારા રક્તનો અને સત્યનો દિવસ છે. ત્રણેય પાપીઓ ડરીને પાછળ ખસે છે. આત્મા શાસ્ત્રીજીને કહે છે કે બેટા, કલશને શિવલિંગ પર સ્થાપિત કરો. શાસ્ત્રીજી દોડે છે, પણ બે માણસો તેને રોકવા તલવાર ખેંચે. શાસ્ત્રીજી હાથથી બચાવે છે. પડ્યો, પણ ફરી ઊભો અને એક માણસ પાછળથી હુમલો કરે છે, પણ આત્મા જ્વાળાની જેમ વેગથી આવે છે અને એને જમીન પર ફેંકી દે છે. બીજો માણસ ભગવા જાય છે, પણ તેની છાતી પર કાળો ચિહ્ન દેખાય છે અને એ જમીન પર બેભાન પડે છે. ત્રીજો શીશે, આ તો જીવતો નથી, આ તો સાપ છે. આત્મા ગરજે, સાપ નહીં, સત્યનો સ્થાપિત પ્રકાશ છું હું. શાસ્ત્રીજી કલશને બંને હાથથી ઉંચકે છે, જાણે હજારો ટનનું વજન હોય. એ શિવલિંગ ઉપર મૂકે છે અને એક જ પ્રહાર, કલશ ગર્ભગૃહ પોતાના સ્થાન પર બિરાજે છે. અચાનક ભૂકંપ જેવો ધુજારો, મંદિરના કોટા તૂટી પડે છે. કાચ, દિવાલ, પૃથ્વી બધું કાંપવાનું. લાલ અજવાળું શિવલિંગમાંથી બહાર આવવા લાગે છે. રક્ત જેવો પણ પવિત્ર. આત્મા ધીમે શાંત થવા લાગે છે. શાપ તૂટ્યો. એ શાસ્ત્રીજીને જોઈને કહે કે આજથી તું આ મંદિરનો રક્ષક છે અને હું મુક્ત. આત્મા ધીમે ધીમે પ્રગટેલી જ્યોતમાં વિલીન થવા લાગે છે. સવારનો પ્રથમ કિરણ મંદિર પર પડે છે. બસની પાસે ઊભેલા મુસાફરો ડરમાં પણ આશામાં જોતા રહે છે. શાસ્ત્રીજી પાયાથી બહાર આવે છે, ધૂળાયેલો, થાકેલો, પણ આંખોમાં તેજ. કંડક્ટર દોડીને કહે છે, બાપુજી, તમે જીવી આવ્યા, અમે તો વિચાર્યું કે. શાસ્ત્રીજી હળવું સ્મિત કરે છે, મંદિર જીવિત થયું છે એટલે હું પણ. મુસાફરો હાથ જોડીને પ્રણામ કરે છે. બસ ફરી ચાલવા લાગે છે, પણ જંગલ હવે બધું સામાન્ય દેખાય છે. ધુમ્મસ ગાયબ, બયાર શાંત અને દૂર પંખીઓના અવાજ. શાસ્ત્રીજી બારીની બહાર જોતા રહે છે. જ્યાં સત્ય હોય ત્યાં સાપ ક્યારેય ટકી શકતો નથી.
અને આ શબ્દો સાથે નવા પૂજારીની યાત્રા શરૂ થાય છે મિત્રો, મુક્ત મંદિર તરફ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.